Ankleshwar જૂના દીવા ગામના વસીફળિયામાં પુત્રી જમાઈના ઘરે રહેવા આવેલ 72 વર્ષીય વૃદ્ધની કરપીણ હત્યા કરવામાં આવી હોવાની ચકચારી ઘટના સામે આવી છે. મૂળ જૂના દીવા ગામના અને હાલ ભરૂચ ખાતે રહેતા 72 વર્ષીય યાકુબ મોહમ્મદ ઝીણા જૂના દીવા ગામે પોતાની પુત્રીના ઘરે આવ્યા હતા. પોતાની પુત્રી અને જમાઈ તેના માતા પિતા કેનેડા જવાના હોવાથી મુંબઈ ખાતે તેમને એરપોર્ટ છોડવા માટે 2 દિવસથી ગયા હતા. જે દરમિયાન ગત રાત્રિના તેમના ઘરે ચોરી કરવાના ઈરાદે આવેલ અજાણ્યા ઈસમોએ યાકુબ ઝીણાની હત્યા કરી ફરાર થયા હતા. હત્યા અંગેની જાણ થતાં જ ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, ankleshwar DYSP ડોક્ટર કુશલ ઓઝા સહિત શહેર એ ડિવિઝન પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યો હતો. પોલીસે ડોગ સ્ક્વોડની મદદ વડે હત્યારાઓને પગેરું મેળવવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે હાલ તો ચોરીના ઈરાદે યાકુબ ઝીણાની હત્યા કરી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે પુત્રી જમાઈ મુંબઈ ગયા હોવાથી યાકુબ ઝીણા ઘરમાં એકલા હતા, જે દરમિયાન ઘટના બની હતી. ઘટના જોતા તિજોરીમાં મૂકેલ સામાન વેરવિખેર પડેલ નજરે પડે છે. ત્યારે ખરેખર ચોરી થઈ છે તો કેટલા થઈ છે અને તે અંગે દીકરી જમાઈ આવ્યા બાદ જ માલુમ પડશે. વધુમાં યાકુબ ઝીણા મૂળ જૂના દીવાના જ હોવાથી કોઈએ અંગત અદાવત કે પછી કોઈ કારણોસર હત્યા થઈ છે કે કેમ તે અંગે પણ પોલીસ દ્વારા તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા સાયન્ટિફિક રીતે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડની મદદથી તપાસ શરૂ કરી છે. Dharmesh Patel, RN news, Ankleshwar.